નમસ્કાર મિત્રો, મધ્યપ્રદેશના શ્યોપુર જિલ્લામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં લગ્ન દરમિયાન ઘોડી પર સવાર વરરાજાનું મોત થયું હતું. આ પછી લગ્નની ખુશી શોકમાં ફેરવાઈ ગઈ હતી. વરકન્યાના પરિવારજનોની હાલત દુઃખથી ખૂબ ખરાબ છે. પ્રાપ્ત માહિતી મુજબ શ્યોપુરમાં લગ્નનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. પંડિતજી સાત ફેરા અને મંત્રોચ્ચાર સાથે વરકન્યાને સાત જીવન માટે એકસાથે બાંધી શકે તે પહેલાં જ વરરાજાના આકસ્મિક મૃત્યુથી ખળભળાટ મચી ગયો હતો. વરરાજા લગ્ન માટે જાન સાથે લગ્ન સ્થળે પહોંચ્યો અને તોરણે વધાવ્યા બાદ ઘોડી પર સ્ટેજ તરફ જઈ રહ્યો હતો, ત્યારે અચાનક વરરાજાનું મૃત્યુ થયું હતું. પરિવારજનો તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરોએ વરરાજાને મૃત જાહેર કર્યો હતો. પ્રાથમિક રીતે વરરાજાને હાર્ટ એટેક આવ્યો હોવાનું જણાય છે. મૃત્યુ પહેલા વરરાજા ઘોડી પરથી ઉતરી અને લગ્નની જાન સાથે જોરશોરથી નાચ્યો હતો અને પછી ફરી ઘોડી પર બેઠો હતો. ધીમે ધીમે જાન આગળ વધવા લાગી તો બીજી તરફ દુલ્હન પોશાક પહેરીને સ્ટેજ પર વરની રાહ જોતી હતી, પરંતુ વરરાજા પહોંચે તે પહેલા તેના મૃત્યુના સમાચાર આવી ગયા. વરરાજાના મોતથી સમગ્ર શ્યોપુર શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મૃતક વરરાજા પ્રદીપ જાટ કોંગ્રેસના પ્રદેશ સચિવ યોગેશ જાટનો ભત્રીજો હતો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.